નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદમાં જ્વેલર્સ ભાઈ બહેનની જોડીએ PM મોદી પ્રત્યે તેમની શ્રદ્ધાને સોંગ થકી રજૂ કરી. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સિટીના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાસ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ સોંગમાં PM મોદીને નવગ્રહોના પ્રતીકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે, જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરાભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રી નેતૃત્વ અને અથાગ કાર્યનીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબ કરે છે. જો સંગીતની વાત કરીએ તો સુંદર ગીતને દર્શન ત્રિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષાએ તેને કંઠસ્થ કર્યું છે. ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલ દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાસ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. તેમણે PM અંગે પોતાના મંતવ્યો રજૂ કરતા જણાવ્યું કે 20 વર્ષથી વધુ સમયથી અમે મોદીજીના સમર્પણ અને શિસ્તથી પ્રેરિત છીએ, જેમાં નમ્રપણે અમારે અમારા હીરાના ઉદ્યોગને કેવી રીતે આગળ વધારવા તે પણ અમે તેમની પ્રેરણાથી શીખવા મળ્યું છે. તમે જાણો છો તેમ હીરો એ તેની કઠિનતા અને તેજસ્વીતાના માટે જાણીતા છે અને અમને લાગે છે કે આ ગુણો તેમની શક્તિ અને તેમનો પ્રકાશ બધે કેવી રીતે ફેલાય તેનું પ્રતિબિંબ પૂરું કરે છે. વધુમાં કૈલાસ કાબરાએ કહ્યું કે ઉર્જા અને ભક્તિથી ભરપૂર આ ગીત PM Narendra મોદીને નવ અવકાશી પદાર્થોના અનન્ય ગુણો ધરાવતા તરીકે દર્શાવે છે, જેમાં શનિનું ધીરજ, સૂર્યનું તેજ, ચંદ્રનું શાંતપણું અને મંગળની ગતિશીલતાનો સમાવેશ થાય છે. ગીતના શબ્દો તેમને ભારતનું ગૌરવ, દેવી અંબેના સાચા ભક્ત અને જેમનો પ્રકાશ રાષ્ટ્રને પ્રકાશિત કરે છે. વધુમાં ગીત ફક્ત કાબરાભાઈ બહેનોની PM પ્રત્યેની પ્રશંસા જ નહીં, પરંતુ સખત મહેનત અને સેવાના મૂલ્યોમાં તેમની શ્રદ્ધાને પણ પ્રતિબિંબિત કરે છે. આ ગીત મોટાભાગના ડિજિટલ અને સ્ટ્રીમિંગ મ્યુઝિક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે.
એમનો કાલે છે બર્થડે, એટલે અમે ઘણું વિચાર્યું. અમે દર વર્ષે એમને બર્થડે વિશ કરવા માટે કંઈક ને કંઈક નવા આઈડિયા લાવીએ છીએ. ગયા વર્ષે અમે એક બોમ્બેના સેન્ડ આર્ટ આર્ટિસ્ટ પાસે મોદીજીની આખી જર્ની એક 3 મિનિટના વિડીયોમાં બનાવી હતી. આ વખતે અમને વિચાર આવ્યો કે એક એવી વસ્તુ બનાવીએ જે અમને જીવનભર યાદ રહે. જેમ આપણે સૌ રોજ સવારે ભગવાનની ભક્તિની આરતી કરીએ છીએ, એ રીતના અમે આ ગાયન બનાવ્યો છે. અને કાલથી, 17 સપ્ટેમ્બર કાલથી અમારા શોરૂમમાં, બધા જ શોરૂમમાં આરતી પછી આ ગાયન 4 મિનિટનું કમ્પલસરી વાગશે.
મૂર્તિ બનાવી છે, કેટલા કિલોની મૂર્તિ છે? આ મૂર્તિ આપ એમને ગિફ્ટ કરવાનો છો?
અમે ઓલરેડી વર્ષ 2022માં જ્યારે મોદી સાહેબની અહીંયા રેલી આવી હતી અમદાવાદમાં, ત્યારે એમને રેલી વચ્ચે મેં અને મારી બહેને આખી મૂર્તિ ઉચકીને મોદી સાહેબની નજર દૂરથી પડી અને એમને મૂર્તિ સ્વીકારી. એ મૂર્તિ અમે ગિફ્ટ આપેલી છે. આ મૂર્તિ અમારા શોરૂમ માટે, અમારા મંદિર માટે છે. અમે રોજ આ મૂર્તિની પ્રાર્થના કરીએ છીએ, રોજ આને ફૂલ અર્પણ કરીએ છીએ અને અમારા હાથથી સાફ કરીએ છીએ. આ મૂર્તિને અમારા કોઈ સ્ટાફ મેમ્બર ટચ કરી શકતા નથી, ફક્ત હું અને મારી બહેન જ આની સેવા કરીએ છીએ છે, કારણ કે અમારે એક્ઝેક્ટ એમની જે બેસ્ટ પોસ્ટ છે, અમે ગૂગલ પર એમનો મોદીજી બેસ્ટ ફોટો સર્ચ કર્યો, એમાંથી જે ફોટો આવ્યો એની મૂર્તિ બનાવી. ત્રણ કારીગરે આશરે 150 દિવસ કામ કર્યું છે. આનું ગ્રોસ વજન, આ લાકડા પર બનેલું છે, એની ઉપર ચાંદી મઢેલી છે, આનું ગ્રોસ વજન 5.5 કિલો છે અને નેટ ચાંદી આમાં 3 કિલો છે. અને આપ જોઈ શકો છો, આખી એમની જે ફિગર છે, આ મૂર્તિમાં એટલું વાઇબ્રેશન છે. ઘણા અમારા કસ્ટમર બહાર બહાર વિદેશથી આવે છે તો એ સામેથી જોઈને કહે છે કે મોદીજીની મૂર્તિ બહુ સારી તમે મૂકી છે અહીંયા. સાહેબના બહુ ચુસ્ત ભક્ત છીએ. એમની મહેનતની આવડત, એમની જે આખી જીવન જીવવાનો એક ઉત્સાહ છે, દર કામ કરવાની જે લાગણી છે, એ બદલ અમે એક બહુ સરસ ગાયન જાતે લખ્યું છે. અમારા ધંધામાં જે નવરત્ન કહેવાય, હીરા, માણેક, પન્ના, મોતી, શનિ, એ બધા ગ્રહોને મોદીજીની ક્વોલિટીથી કમ્પેર કરીને અમે જાતે એક સોંગ લખ્યું છે અને એને દર્શનભાઈ દ્વિવેદી પાસે કમ્પોઝ કરાયું છે. અને અમારી મંદિરમાં, અમારા શોરૂમનું મંદિર છે, એમાં અમે મોદીજીની આ ચાંદીની 3 કિલોની મૂર્તિ રાખેલી છે. રોજ અમે એમની દિલથી પૂજા કરીએ છીએ અને રોજ એમના માટે અમે ઘણી બધી પૂજા કરીએ છીએ કે એમને ભગવાન હજી ખૂબ શક્તિ આલે અને આપણા દેશને વર્લ્ડ લેવલ પર ઇન્ડિયાને સૌથી પાવરફુલ ઇકોનોમી અને સૌથી સુંદર દેશ બનાવે.
તમારું
મારું નામ છે કૈલાશભાઈ કાબરા અને હું કેકે જ્વેલ્સ પેઢીનો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું.
કે કે જ્વેલર્સ કંઈક મોદી સાહેબની મૂર્તિ બનાવી છે ને સોંગ બી લોન્ચ કરવા જઈ રહ્યા છે, શું હકીકત છે ને મૂર્તિ કેટલા કિલોની છે ને કેટલા કારીગર આમાં જોડાયેલા?
કૈલાસભાઈ,
હું ને મારી બેન વર્ષ 2001થી, જ્યારથી મોદી સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે. એ અમારા આઈડલ છે, અમારા ગુરુ છે, અમારા ગોડફાધર છે. અમે એમના માટે એક બહુ સુંદર ગાયન જાતે લખ્યું છે, જે મોદી સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય, નવરત્ન, એમાં દર નવરત્નની, જેમ કે હીરો છે, માણેક છે, પન્ના છે, મોતી છે, શનિ છે, એ દર નંગની જે ક્વોલિટી છે એમાં મોદી સાહેબની ક્વોલિટીને અમે સરખાવીને એક ગાયન લખ્યું છે. આ ગાયન અમે કાલે લોન્ચ કરીએ છીએ અને ખાસ કરીને એક અમે ચાંદીની મૂર્તિ બનાવી છે. આપ સૌ જોઈ શકો છો, અહીંયા મોદી સાહેબનો જે ગૂગલ ઉપર બેસ્ટ ફોટોગ્રાફ છે એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી 3 કિલો ચાંદી મઢાઈને આ મૂર્તિ તૈયાર કરી છે.
ખ્યાલ કેવી રીતના આવ્યો આપને ને આપના સિસ્ટરને અને કેટલા સમય પહેલાં આવ્યો, કઈ રીતનું હતું બધું?
અમે દર વર્ષે મોદી સાહેબના બર્થડેમાં કંઈક ને કંઈક નવું વિચારીએ છીએ. ગયા વર્ષે અમે મોદી સાહેબ માટે એક સેન્ડ આર્ટ વિડીયો બનાવ્યો હતો બોમ્બેના એક આર્ટિસ્ટ પાસે. અમને એવું થાય છે કે અમારા માટે મોદી સાહેબ એ પ્રેરણા નહીં, અમારા માટે ભગવાન સ્વરૂપ છે. જે એમની મહેનત, જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે, અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છ છે, કોઈને ફોર્સ નથી. રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે મોદી સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સબકા સાથ સબકા વિકાસ જે એમનો વિચાર છે. અમારી કંપનીમાં આપ જોઈ શકો છો, ગયા વર્ષે અમે અમારા કંપનીમાં 12 સિનિયર મેમ્બરને 12 ગાડી ગિફ્ટ આપી હતી. એટલે અમે મોદી સાહેબથી ઘણા બધા પ્રેરિત છીએ કે ભાઈ, અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ, જે અમારા 150 માણસનો સ્ટાફ છે, એ બી જોડે ગ્રો થાય.
કાબરા જ્વેલર્સ ધીરે ધીરે આઈપીઓમાં બી પણ ઇન્ક્રીઝ કરી રહ્યું છે. શું એ કયા વિચાર પર જઈ?
અમે આ વર્ષ 2025માં જાન્યુઆરી મહિનામાં મારો આઈપીઓ લાયા, એસએમઈ આઈપીઓ લાયા, અમે 40 કરોડનો ઇસ્યુ લાયા અને પછી અમે મારો સાતમો શોરૂમ સાયન્સ સિટી પર બ્રાન્ચ ખોલી અમારી. આવનાર સમયમાં અમારા ધીરે ધીરે બીજા શોરૂમ આવવાના છે.
કંઈક નવું કરવાનું?
વિચાર તો સોનાની મૂર્તિ બનાવવાનો છે, પણ આ ભાવ વધવાના કારણે બહુ બીક લાગે છે કે કયા ભાવે બનાવીએ. એટલે કદાચ જે અમારું ઘરનું સોનું પડ્યું છે એમાંથી જ બનાવવી પડશે, કારણ કે મૂર્તિ અમારે વેચવાની નથી. એટલે નેક્સ્ટ યર અમારી ઈચ્છા છે કે અમે જે આ રીતે સોના ચાંદીનું કોટિંગ કર્યું છે એવી અમે સોનાની આખી વરખ સાથેની મૂર્તિ બનાવીશું.
પણ વિદેશમાં તો સોનું સસ્તું મળે છે ને?
વિદેશ અને ઇન્ડિયામાં હવે સોનું સસ્તું રહ્યું નથી.
આ સાઈડ, સાઈડ આપ સાઈડ.
એવું થાય છે કે આપણા મોદી સાહેબ હંમેશા આત્મનિર્ભર ભારત પર માને છે. આપણે બહારથી કેમ કોઈ વસ્તુ
મારું નામ આનંદ ઠક્કર છે. હું કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું.
આનંદભાઈ, તમે એક સોંગ બનાવ્યું છે મોદીજી પર. શું એ તમે બે શબ્દ અહીંયા સંભળાવી બતાવો?
એક લાઈન ગાઈને બતાવીશ. હીરે
सा कठोर मनोबल पर दिल से कोमल आप, पन्ना सा हरा लहराए प्रगति का झंडा आज।
ખાસ કરીને આ વિચાર કઈ રીતના આવ્યો તમે અને લિરિક્સ લખતા સમયે તમારે કયા વિચારો હતા અને કેટલો સમય લાગ્યો અને તમે આને
જેવું એમને મોદીજી જે પ્રમાણેનું કામ કરે છે, જે ડે ટુ ડે આપણે જોઈએ છે એમની પ્રગતિ, બરાબર છે, એ પ્રમાણે એ બધું જ જોતા એ બધા વિચારો અમે એકત્રિત કર્યા. એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એક ગીતમાં આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે. અને એ મનોબલથી અને એ આપણે વિચાર શ્રેણીથી અમે આ ગીત લખ્યું છે એમની માટે.
મારું નામ છે રચના મહેશ્વરી.
મોદીજીનો જન્મદિવસ આવી રહ્યો છે, એક સોંગ લોન્ચ કર્યું છે કે કે જ્વેલર્સ દ્વારા, કઈ રીતનું છે સોંગ?
એ સોંગ આખું અમારું નવગ્રહ બેઝડ ઉપર છે, જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ, હીરા, મોતી, પાના એના ઉપર બનાવેલું છે. અને આનું આખું અમે સોંગ બનાવ્યું ભાઈ બહેને અને કમ્પોઝ કરાવ્યું છે દર્શનભાઈ દ્વિવેદીથી.
મૂર્તિ બનાવી છે, કેવી ખુશી અનુભવો છો? મૂર્તિ બનાવી છે, કઈ રીતની ખુશી અનુભવો છો અને શું કહેવા માગશો?
મોદીજી ઓલરેડી અમારા માટે બહુ જ આઈડલ એક અમે માનીએ છીએ. એમની મહેનત, લગન, ધગસ એ બધું માઇન્ડમાં રાખીને અમે આ મૂર્તિ બનાવી છે. અને આ મૂર્તિ અમે મીન્સ મંદિરમાં રાખીએ જ છે અને રોજ મંદિરમાં પૂજા કરવી, રોજ દીવો કરવો, ફૂલ ચડાવવું, ભગવાન પછી ફર્સ્ટ અમારું એ જ હોય.